ભારતીય જનતા પાર્ટીએ આ વખતની લોકસભા ચૂંટણીમાં રાજ્યસભાના અનેક સાંસદોને મેદાનમાં ઉતાર્યા છે, પરંતુ ભાજપનો મુખ્ય મહિલા ચહેરો અને ભાજપના કદાવર નેતા એવા નિર્મલા સીતારમણે ચૂંટણી લડવા માટે પૈસા નથી તેમ જણાવીને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે એક બાજુ ભાજપમાંથી ચૂંટણી લડવા માટે આંદોલનો થઈ રહ્યા છે, તો બીજી બાજુ આ મહિલા નેતા ચૂંટણી લડવા માટે ઇનકાર કરી રહ્યા છે અને આ મુદ્દો હાલમાં રાજકીય નેતા અને સામાન્ય પ્રજામાં ખૂબ જ ચર્ચિત બન્યો છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું Mikshu Thakkar. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે એક કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મને આંધ્રપ્રદેશ અથવા તો તમિલનાડુમાંથી ચૂંટણી લડવા માટેનો વિકલ્પ આપ્યો હતો, પરંતુ મેં ઘણા દિવસો સુધી વિચાર્યા બાદ તેમને ચૂંટણી લડવા માટેનો ઇનકાર કરી દીધો હતો, કારણ કે ચૂંટણી લડવા માટે મારી પાસે પૂરતું નાણાં ભંડોળ નથી, તેમજ ચૂંટણી જીતવા માટે અલગ અલગ માપદંડોનો પણ સવાલ છે કે તમે કયા ધર્મથી છો, તમે કયા સમુદાયમાંથી છો, અને આ બધું જ કરવા માટે હું સક્ષમ નથી, પરંતુ હું પાર્ટી અને અન્ય ઉમેદવારોનો જરૂરથી ચૂંટણીમાં પ્રચાર પ્રસાર કરીશ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. Mikshu Thakkar.